હા, મારા હાઢુને લગન ને બગન પતી ગયો પડે, કોઈ ફોને કરતા નહીં, કોઈ નહીં ને. લાઈન મને ભેગો થયા દે ને આજ તો શું કર્યું છું પાછા ફોન બોને કોઈ કરતા નહીં, કોઈ હમાસાર હાલતા નહીં. હપુસા શું કરો છો
આ ઓદરો પડ્યું છે તમાકુમાં, તે વહત રાખીને બેહી રહ્યો છું. તે શોથી ભૂલા પડ્યા છો?
તમે? આટલા બધા ડુંગરા સળી ગયા છો શેઠ?
આ ઓદરો આવું તો દેખાય કે
હા, મારા હાડું નહીં જઉં છું.
એવું છે?
હોવે.
ઇનામ જશે કે કોઈ છે?
ના ના, ભોણિયાના લગન ને બગન પટી ગયો, બાર બાર મહિના થઈ ગયા પણ ખરા ને આ હપુસા ફોન બોને કરતા નહીં.
હા,
મેં કીધું લાય તાણ જતો આવું.
એવું છે નહીં?
ઓવા.
તો હેડો હું આવું હંગાજી.
કે હું અદરો તમારે વધારે આવું છું હોય?
ઓદરો વધારે આવશે એટલે જ કથા નહીં.
ના ના, તમાકુ બમાકુ તો હારી છે તમારે.
હા, તમાકુ તમાકુ આપણા વાઈ છે.
આ બધું તમારું જ છે?
હોવા.
ના ના, બરોબર છે. હેડો, મજૂરી તો કરો છો.
મજૂરી તો કરવી જ પડે, મજૂરી વગર શું છે તાણે?
એટલે હમણાં હું અહીંયા ખરા ને નરવું હતું, મેં કીધું લાઈન કીધું જતો આવું.
હા, હોવા, એવું છે નહીં?
ઓવા.
તો એકલા હું એ નરવો જ હતો, આ ઓદરો કાઢ્યો છો આમ તે એવું નહીં આવે.
તે તમે નરવા છો? હા તો હેડો તાણ આપણે બે તાણ જતા આવીએ.
અરે હેડો આવું હંગાથી.
હા હેડો.
હા હેડો, તે જવા દ્યો. બાઈક બાઈક થઈ તો લાવી દીધું છે, જબરું કર્યું છે.
આમાં હેડાતું છે નહીં બરોબર, એટલે મેં કીધું લાઈન તાણ ફોરું હરખું એ કુટર તો લાવું.
હોવા, અમારે તો હાલ સાયકલ લાવવાની એ પોચ નહીં.
આમાં રાગ રાગ લાવવાનું આ તમાકુ બમાકુ વેચીને.
તમાકુ વેચીને વિચાર છે કે લાવવું છે બાઈક ફોરું વખરું.
ના ના, હારું હેડો, એ તો રાગ રાગ લાવજો પછી.
હેડો જવા દો, પછી મોડું થવા પાછું આવવાનું છે તે.
હેડો તાણ પકડજો પાછા.
હા, અરે કશો વાંધો નહીં, આ પાછળ પકડી રહ્યો છું.
હોવાને કે મને આવડે છે શું પાછું હમણાં નવું લાવ્યો છું કે એક આ રાગ રાગ શીખું છું.
એ હા, ઓવા. ના ના, બરાબર છે. રાગ રાગ ઈગું તો પડે કે.
હા,
અરવિંદજી, વાવેતરમાં શું કર્યું છે?
વાવેતરમાં આદુ વાયુ છે.
આદુ વાવ્યું છે?
હા.
હા, તો આદુ આલજો પાછા સામ એકવાર કાઢો એટલે.
ના ના, કાઢવામાં તો ભૂંડ જ કાઢી નાખશી અમારે.
ભૂંડ કાઢજી તો તો આદુ તો એ લઈ રહ્યા.
હા,
અરવિંદજી, આદુ તો લઈ લઈ રહ્યા તાણે.
એવું નહીં, અત્યારે મજૂર મળતો નહીં કે એટલે અમારે ભૂંડ વધારશે.
ઓવા, એવું છે?
હા, એટલે
તો તો ભૂંડ હું મેખી અરવિંદજી આદુ મો.
ભૂંડ ખરા ને ગોડી નાખે ને આપા આદુ વેણી લેવાનું.
હા રેડો ને, જોમ તમને ફાવે એમ થોડું હાલજો ગાડી સામે એકવાર.
હા,
આવો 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 આવો, બેહો બેહો બેહો, આવો ભાઈ.
શાંતિ છે કે?
બસ બસ, શાંતિ તો ચાલી કહેવાની, તમે બેહો પછી સુખ દુઃખની વાતો કરો.
મારા આઢું ના શું છે ખબર છે?
હા,
ટેન્શન હતું એ બધું જતું રહ્યું.
હા તો કોઈ ટેન્શન જેવું નહીં, કશું ટેન્શન જેવું નહીં.
એ વાત સાચી છે.
નેટ પર ને વિવાનો ખર્ચો પૂરો કરતો તો હાલ થોડો થોડો કરતો તો ને પાછો રાતે આ મારા છોકરાના ઘેરથી ખરું કે તમારા ભોણિયાના દુખાવો પડ્યો તો હાડું.
હા હા હા, દુખાવો ઉપડ્યો તો પાછો હું ન વળી
એટલે એમ કેવું થાય છે ડૉક્ટરનું કે ભાઈ હવે ડિલિવરી જેવું છે હાડું.
હું વાત કરો છો?
એટલે હાડું હું કરું, પાછો એક ખર્ચો પૂરો કરી એક તો નહીં ના બીજો ખર્ચો આવી ગયો છે.
હાડું આ તો સારું કહેવાય.
હાડું સારું કહેવાય પણ મારે તો હાલ વખો કે
ઈમો હું ન વખો? તમા તો ગોળીઓ લઈને બેહું જ છે પછી.
પણ હાડું ગોળીયું લઈને બેહવા માટે પેલા તૈયારી તો કરવી પડશે કે.
શેમ તૈયારી? એમાં હું ની તૈયારીઓ કરવાની છે?
હાલ હાડું તમે શું બોલો, એક પૈસો નહીં કાળો પૈસો નહીં કાળો પૈસો.
પણ એમાં પૈસા શું કરવા છે તે?
હાડું ડિલિવરીમાં પૈસા ના જોવું.
ડિલિવરી વખત તો એ તો થઈ પડશે પછી.
એટલે તમે આવી ગયા તે અમે મોટા માણસ કહેવાનો હતો, કીધું તમે આયા તે સારું છે.
પણ તમે આવા કોઈ હમાસર હારા હમાસર તો કહેતા જ નહીં અમોને.
પણ હારું તમે આ લગ્ન કરીને જ્યાં તને લમણો કર્યો છે.
પણ તમારે કહેવું તો હતું અમોને.
એ છોકરા પાણી પાણી લાય હેડ તારે, તારા માહો આયા છે.
આ તો તમારા હાથ પૈસાની જરૂર પડે એટલે તમને કી છે, પછી તો તમને કદી ફોને કરી છે?
હા, આ તો હમણાં મેં કીધું બાર મહિનો છે, શેમ કોઈ ફોને કરતું નહીં કીધું.
આ જરૂર, આ તો આયા આપ જરૂર પડી એટલે ફોન કર્યો.
આવો હા.
હા, પણ આ શું છે કે
હા, હું ના આવું.
સારું તો છે કે
હમ યામ હારામ હતો આમ.
આ ભાઈ પાણી નહીં પીતા પછી?
ના બસ, ના બસ
ના પીવો પીવો, અમારા બોનનું પાણી પીવો તમે.
લ્યો
બસ બસ, પછી પીવો, પછી પીવો.
અરે મેઠું પાણી છે, પીવો તો ખરા એક વખત ચાખો તો.
પીવો.
આ મને દાઢ ઉપરી ઠંડુ હેમ પાણી જાય લઈને આયા
અરે
ઓ પાછું તકલીફ દાઢની છે પાછી ઓને.
છો.
ના રેળ જેવું પાણી છે ને સાખો એક વખત તો બીજા વખત પી જવો આઈ.
ભલુજી પાણી ઠંડુ હેમ છે.
ઠંડુ એમ નહીં, તમે પીવો.
અરે ઠંડુ હેમ છે, પછી પીવું છું યાર.
આ પાણીથી કેટલો ફરક પડે ખબર તમને?
થોડું ગરમ થવા દ્યો.
તાણ
લાવ હું ગાડું ગરમ કરું, એ નહીં પીવું, ઓય ગરમ થઈ જશે. તું ના હોય તો સાબાનું કરે.
હારા હારા સામેલું હોય જઈને.
પણ અમે તો તાર ઘેરથી ને હારું છે કે?
હવ ઓવા.
હારું હારું હેડ,
હા, હું સામેલું.
હારું હેડ. ભગવાન તને છોકરો આલે કે બસ. હું કેવું છે ભાઈ
એટલે હાટું એને કઈ ના ઘેરથી ને
એને?
ઘેરથી ને.
ઓ આશીર્વાદ મળ્યા હતા તો પૂછી લેવું પડે છે.
ના ના ભણિયાને
હા, તમારા હાડુને વર્ષો કાઢ્યો છે, આટલો ફરેલો તો નહીં મગજનો.
ખેતરોમાં
મારા હાડુને તો બધું ઓમના ઓમ જ જાય છે એ ખરખું.
આવું ને આવું કરશી તો પછી હું રહ?
હાટું આ કને લાયા છો
હા, મારા પાડોશી છે અહીંથી.
તે હાટું પાડોશી છે.
ઓવ
વાવાઝોડું આવે તો ઓન બધવા પડશે.
એ તો વાંધો નહીં, ઓનો આવે એવો ઘેર ઘણા શીલા છે, શીલો પકડીને બેહી રહ્યું છે.
નકર હાટું કોઈ લાયા તો વાવાઝોડું આવશે તો બીજા બીજા એક જતા રહે.
ના ના એવું નહીં થાય એવું.
એવું છે કે
પણ હાડું એક વાત કહું તમને,
હમ કે
ઓમ તો પાછું જે થયું છે સારું થયું છે.
એ વાત તમારી સો ટકા વાત સાચી છે. પાછા ફૈયાર બૈયાર લઈને જેવા આવો ટે ટે હાથ.
ફૈયારું તો લઈને આવવું જ પડશે કે હું ભણિયાના દાણે.
આ આમાં બધું નજીક આવી ગયું હાટું. હવે
પણ પેલા ડિલિવરી તો થવા દો, પેલા પેલા છે ફૈયારાનું કયો છો?
હાટું મારી તો એવી ઈચ્છા છે કે ભગવાન એને પેલા ખોરાનો છોકરો આલી દે એટલે હું આને નાનો.
તો છોકરો જ આવશે, ચિંતા ના કરતા.
હા તો વળી તમારા આશીર્વાદ હારામાં હારા વળી.
અને અમુક ખરા ને ભોણિયાને કહેજો પાછા થોડો થોડો ઠપકો આલે રહેવાનો.
હા મજૂરી તો હાટું કાળી કરે તો હોય તેની.
મજૂરી તો આ હિંમત આટલી બધી ઉતાવળ થઈ છે,
હા એટલે કીધું એને જેવી ફાવે એ મજૂર કરે. આડું અત્યારે ઈંડા બેંડા તમે જોવો તો એટલું બધું મારે આવી ગયું છે.
વાત હાચી છે.
હાડું વરિયાળી જોત મારી એક નંબર પડી છે.
પણ હાલ તો કોણ કોમ કરતું હશે?
હાલ તો અમે બે જણા છીએ,
અને બાયડીને પાછા વધારે કોમ ના કરાવો પાછા.
આ મુદું કામ નહીં કરાવતા, ખાલી આ અમે રોજ જાતે છીએ.
હા, એવું કોમ તમારે થોડો થોડો ટેકો કરાવજો પાછા.
ટેકો તો હાલ હાડું અમે જાતે કરીએ છીએ બે જણા. એ નહીએ ધોઈએ બા જાતે લુગડા ધોઈ નાખીએ ને.
અને એનો ટોપું તો કરાવે છે ભણ્યો,
શું જોઈ તે ના કરાવું,
કેજો પાછા કે બેરાને ના હોય તો લુગડો બુગડો ધોઈ કાઢે પાછો.
ધોઈ નાખાય એવો છે પાછો.
ઓહો પાછા
અને પાછો મને મય શું કરે છે? આમાં ગાયક તારા માહો આયા છે જરા હો બરક.
આવો આ સામે છું.
આ પીટો એવો છે ને મારે
સા નહીં મેકો, તું આમ આવજે
એ આવું તારી.
સામાન સામાન જિંદગી કાઢી.
ભણાવ.
કેમ સા નહીં પીતા?
ના સા નહીં પીતા, તું બેસજે હોય.
બે
તેના દૂધ ગરમ કરું.
દૂધે નહીં પીવું, તું બેસ હોય તો દૂધ નીકળી જાય એવું કામકાજ છે.
હાર લે તાણે.
ખાટી સાસ હોય તો પૈ દે, તારા મહાન હું ખબર પડવાની છે.
આ જોવો છો,
લેતો આવું તાણે.
ખાટી સાસ હોય તો તારા મહાન પૈ દે.
એ ખાટીયો તો પછી તમને ખાટી સાજે જ પીવરાવે કે?
લેતો આવું, કહું છું દૂધ સહીમ કરીને લેતો આવું.
ચાલે ચાલે.
હું કઉ છું
કે કે દૂધ પીવો.
હા,
અરે મારા હાડુને ખરા ને ભણિયાને કોઈ કહેતા નહીં.
હા, એ હું કહીએ કે જો કહીએ કહીએ કે એવું તો
શેમ કે હજી તો બાર મહિના પહેણાયા થયા છે અને હાલના હાલ ખરા ને ભણિયાને કીધું ખર્ચો આવી ગયો છે, પણ વધુ આવે એવું નહીં, કોક ટાકામ ટેકા કરીને પટાઈ દેવું,
હોવે ખર્ચો આવી ગયો પાછો ઈવાના. હા, એ તો તય સો પૈસાનો ટેકો કરજો.
બરાબર? શેમ કે અત્યારે ખરા ને ઘણા માણસોને પછી પથ્થર એટલા દેવ કરે છે ને
હા, એ વાત સાચી છે અરવિંદજી હો, તમારી
તોય નહીં છોકરો મળતો, બરાબર?
વાત સાચી છે.
એટલા હું ભણ્યાને કહેવું છે કે તું ખરા ને બહેનો રાજુ કોમ ના કરાવતો અને ખોરાક બોરાક કોક કરજો.
હા, એ તો બરાબર છે અરવિંદજી. હા, એ વાત સાચી છે તમારી.
ખરી વાત છે ને?
હોવે,
હાડો તે પછી આમ ખોરાક બોરાક તો કરો છો કે?
હા, એટલે પાપડીનો એવો બધો
પાપડી એટલે શી પાપડી લાયા છો?
ખાવાની પાપડી યાર છોકરો ખોય છે.
ઓહો પાછા ના કે મેં કીધું લાવતા ના પાલી ભેહોની પાપડી પાછા.
ના ના હાડું કીધું એ ઓના બારી કે બા મારા પાપડી જોવે, બા મારા ગોઠિયા જોવું.
હમ
હાડો હું તો ઘેર ગહી નાખું ઘેર.
ગોઠિયા ને બધું
આપા તો કારીગર છે, શર્ટ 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 બનાવી દઈએ છીએ.
આ પડી રહ્યું ઘણો એ છે, પાપડી ને ગોઠિયા પડી રહ્યા છે. તમારે ખાવા તો લેતા આવું.
ના અમારે નહીં ખાવા, તમે બે થોડા થોડા ખાજો કે.
અને કીધું પેલા હંગા ચાય ઈવાનો સપટી આલી હોત તો થોડા તાજા થોત.
નહીં વન આલે જેવું નહીં.
અમારે તો કોઈ તાજું થવું નહીં. આ તમારો આટું છે મોમ કે નકમા હાલ બે હોટો મેલ્યો
આ ઓના કટે પડેલી છે એવી
દોઢાઈ ગયો હોય તો બોલતો નહીં પાછો.
બોલવા દો ની વન હાલ.
અમાર કાકો જાતે પાપડી બનાવે છે, ગોઠિયા બોઠિયા બધું રહોડું બનાવી દી.
એમાં તાજા ત્યાં તો બે જણા.
ઓવે
હું કઉ છું ભણા પબડ્યું છે
હા તું
બોલો.
જો આમાં આ ચાલે છે મોંઘવારી, એટલે થોડો લમણો વાળજો પાછા,
ઓવે કશો વાંધો નહીં,
નકા આવીને આવી મજૂરી કરે છે હો ને તો પછી મારા હાઢું ન ખરા ને
પટી જાઓ એમ ના એમ કયો ને,
ભીખ માગવાનું દાડો આ.
ભીખ માગવાનો નાળો આવશે.
કશો વાંધો નહીં. હોબળી
એટલે પાછા મજૂરી પાછા માળો બાળો ઉતારજો પાછા,
એ તો મારે તારે આ ફોટ લઈને જવું જ છે. ફોટ બધે ને
નકર મારા હાઢું ને જોવો કે આ બે વન તો છેલ્લો ખર્ચો લાવી દીધો છે તમે.
આમ શું કરે મહા કેજો.
આમ જે હતું એ બરોબર છે, આમ કોઈ ધડમ દડા ના કરતા આમ પાછા.
એટલે હું તો હેતરમાં જઉં તાણા હવે
સારું જા તું જજે ખેતરમાં.
એરંડા ઉતારતો થાઉં અને માહોન બે તાણા બેહો વાતો કરો.
હા તું જા રાગે રાગે જે ઉતાર ઉતાર મજૂરી હારી કરી.
હારું.
અને હાઢું હોભળો છો, હા તમે ડોક્ટર પાસે હોતાવરાયું ખરું?
હમ જ્યાં તા હાડું રાતે અચાનક કે મને પેટમાં દુખાય બા, આપણે જવું પડે કે તે જ્યાં તે ડોક્ટરની આવી વાત કરી એટલે પછી આપણે પાછું આવવું પડે ખાટું.
હા જવું જ પડે કે. હા તે પછી શું કર્યું?
મેં કીધું તાને અમુ ભગવાન માતાજીને ગમ્યું ખરું.
તે પછી પૈસા પૈસા હતા કે
હાડું પૈસા નતા તે તમારા જેવા તાત્કાલિક રાતે ભો કરીને પૈસા લાવ્યો છું.
એવું કર્યું પાછું?
તો હાડું શું કરે તાન કયો?
હારું હારું, કોક તો કરવું જ પડે કે.
કોક કરવું પડશે કે?
તાનું ભોણિયો તો શું કહેતો હતો પાછો
હા,
કે જૂનો ગોળો હતો એ વેચી માર્યો છે ને,
એ તો હાટું પહેલાં કર્યું તું. આ તો મને પહેલાં હોય ખબર પડવા દીધી નહીં હાટું.
એવું છે?
આ તો હું કરે છે પછી મને કીશે.
અરવિંદજી, તમારા હાટું પીધામાં ઊંસાઈ આવે તો કે મજૂરી બજૂરી કરી નહીં ને પછી ગોળા જ વેચે કે શું વેચે?
હા, ના પડે, અમુ તો નહીં કરતા એ રીએ.
એ કરતા નહીં, પણ પેલા તો કર્યું છે, મોટા ગોળા વેચવાનો વારો આવ્યો છે.
અમુ પેલા જે થઈ ગયું એ થઈ ગયું, અમુ તો નહીં કરતા.
મજૂરી કર્યું તો છે મને આ પેલું થાય પૈસા આવે.
હારું, અમુ તો બંધ કરી નાખ્યું છે કે?
ઓ હાટું બંધ કરીને આવ્યું નકર હું એ ઈવાના જેવો દોયરા જેવો થઈ ગયો હાટું.
એ તો થઈ જ જોત કે, એ તો દોયડા જેવા છે ને તમે તો હાવખા થઈ જો નાળા જેવા.
પણ હું હાટું જેવો થયો છું કયો.
有人。
ના ના, અમુ તો હોશ થયા છો. આ પેલી પાપડી ખાઈ ખાઈને તો હોશ નહીં થયા.
ઓ હું કહું છું કે આ ભાઈને બે ચાર દા રસ તારા બધી પાપડી બાપડી બનાવું.
ના, ઈવન તો નહીં ખવડાવ. એ રહ્યા ઝેણા હતા ને, એક જ પેલો રમકડો રમતા હતા.
હા, સેવા વળી.
આ ઝેણા છોકરો રમવાનો આવે ને એ રહ્યો.
હમ એટલે ઈવન બુદ્ધિ નહીં
પેલા ઝેણા હતા એ વખત કે પેલું ટાયર નીકળી ગયું કે તે ગળીએ ગળીએ પડી જતું હતું.
એવું છે એમ? હા હા,
તે આરે હતા જે હોય મોઢામાં ગાલ્યું તે ટાયર એમના એમ ગળી ગયા.
લોખંડ કરી ગયા છે એમ કયો હાટું.
હા, તે તાના હોશ જ થતા નહીં.
એવું સાટું આમ તો ઈવન વસી બિહારો ને હું થોડું કોક સોણું છું.
એ જોણો છો?
ઓ બોલાવો વસી
ના હોય તો પેલું નેણપણનું ગળી ગયેલું કઢાવું છે?
એ તો જતું રહ્યું હોય અત્યારે સુધી રહેતું હા બધા આદમી,
ના ના, તાર હોશ કેમ તમે થતા નહીં?
એ તો થવું હોત.
હાટું. આ વખત લાય બીજા વખત લાવશો નાવાની વાટમાં હા ના થઈ જાય જવાબદારી પર. આ મગ બિહારો હું વસ કરું છું
ના હોય તો ચેક તો કરવા દો.
હા, તમારો હાડું રે ને ખોળેનો ભરેલો છે, હમણાં હાલ બે વળગાડે ઉભો થઈ.
એવું નહીં, અમારા હાડું કારીગર છે.
કારીગર હું હોય જો કોઈનું શું શું કરે છે, આ કારીગર છે?
તમે તમે હોતાવરાવો તો ખરા.
અરે કોઈ માં તો બતાવવું નહીં.
હાટું.
કઈ હોય કણ તમારા હાડું નહીં અહીં.
અમારા ગામમાં આવાજ હતા, મેં ખાલી આમ કરીને જો કર્યું ને હાટું ભખડી બધું બહાર નીકળી.
હા હા, શું વાત છે?
હાટું એવા તાજા થયા છે તો તારે ઘરના બાયણામ નહીં આવતા.
કે પછી ઘરમાં જતા જ નહીં રે,
બહાર જ રાખી બધું જે છે એ બધું બહાર ખુલ્લામાં જ કહીને આવ્યું છે, બધું બહાર રાખ્યું છે.
બધું બાર.
એક કહું કે આ ભાઈને થોડી વાર આમાં બેહાઈ દો તમે.
ના, મારે તો ઘરમાં ઊંઘવા જોવે છે, થોડું કઈ મારે બહાર પડી રહેવાનું છે.
મેં તો આ ભાઈ તો આડો થઈને જતો રહ.
પણ ઓને તકલીફ છે પાછી.
શેવી?
ઓના ઘેરથી છે ને જાડો છે,
ઓહો,
તે બા ઘરમાં બહાર જ નહીં નીકળી શકતો.
તે ના હોય તો થોડું કપાઈ નખાવશું આપણે.
તો પછી શું કરવાનું હાડું?
તમે હાટું એકવાર આમક તો લાવો એવો.
માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવેલો છે. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ તો અચૂક કરજો. જય માતાજી મિત્રો.
અને જય માતાજી મિત્રો, આ ભાગ અમારો બનાવેલો બીજો કાલ આવશે, તમે જરૂરથી જોજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતા.